પંદર બાર થી ત્રેવીસ બાર બે હજાર ચોવીસ કથા સમય સવારે નવ ત્રીસ થી બપોરે બાર ત્રીસ કલાક સુધી જમાન શ્રી હરેશભાઈ પરશોત્તમભાઈ દેત્રોજા મુક્તાબેન હરેશભાઈ દેત્રોજા મિલનભાઈ હરેશભાઈ દેત્રોજા ઇન્દ્રપ્રસ્થ ન્યૂ એરા ની બાજુમાં પર ગુંડડા રોડ મોરબી સમગ્ર કથાનું નું પ્રસારણ નિહાળ કર્તવ્ય ટીવી ચેનલ પર નમ શિવાય